No dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોવીસ જૂન અને મંગળવાર. ચણાની બજારમાં આવક, આયાત, નિકાસ ભાવ વિશે શું વેપારીઓના મત છે તે જોઈએ તો એક મુંબઈના, એક રાજસ્થાન અને એક આપણે ગુજરાત જૂનાગઢના વેપારીના મત છે. પહેલાં આપણે મુંબઈ મહારાષ્ટ્રના વેપારીના મતની હાઇલાઇટ જોઈએ. ચણાની બજારમાં ભાવ સીમિત દાયરામાં અથડાયા રહ્યા છે. દિલ્હી ચણાનો ભાવ સત્તાવનસોથી અઠ્ઠાવનસો રૂપિયા વચ્ચે અથડાયા કરે છે અને તમામ મંડીઓમાં ચણાની આવકમાં ઘટાડો થવા લાગ્યો છે અને સ્ટોકિસ્ટોના હાથમાં ચણા થોડા પીડ્યા છે. ચણામાં ચાલુ સિઝનનો પચાસ ટકા જેટલા ચણા બજારમાં આવી ગયા હોવાનો અંદાજ છે. પંદરથી વીસ લાખ ટન જેટલો સ્ટોક થયો હોવાનો પણ અંદાજ છે. સરકાર પાસે આ વર્ષે બહુ ચણાનો સ્ટોક નથી. ચણાનો પાક આ વર્ષે પાસઠથી સિત્તેર લાખ ટન વચ્ચે જ થાય તેવી ધારણા છે. અત્યારે વરસાદનો માહોલ હોવાથી પણ ચણામાં ખાસ ઘરાકી નથી અને વટાણાની સતત આયાતના કારણે પણ ચણાની બજાર ડિસ્ટર્બ થઈ ચૂકી છે. ચણાની બજારમાં મિલરોને પણ તકલીફ પડી રહી છે અને ચણાની આવક ખાસ આવતી નથી. ચણાની બજારમાં આગામી દિવસોમાં જ્યારે ડિમાન્ડનો સ્પોટ મળશે એટલે ભાવમાં ચારસોથી પાંચસો રૂપિયાની તેજી થાય તેવી સંભાવના છે. ચણાના ભાવમાં આગામી જુલાઈ ઓગસ્ટ મહિનામાં દરમિયાન ગમે ત્યારે વધીને બાસઠસોથી પાસઠસો રૂપિયાની રેન્જમાં રહે તેવી ધારણા છે. આગામી દસથી પંદર દિવસમાં ચણામાં ચારી માંગ નીકળે તેવી સંભાવના છે. ઓસ્ટ્રેલિયામાં જૂના ચણાનો સ્ટોક બહુ પડ્યો નથી અને દસ ટકા આયાત ડ્યુટી હોવાથી આયાતમાં પેરિટી પણ નથી, જેના કારણે નવા ચણાના કોઈ અત્યારે આયાત વેપાર થતા નથી. નવા ચણાના ફોરવર્ડ ભાવ પાંચસો પંચોતેરથી પાંચસો એંશી ડોલરની વચ્ચે કોટ થાય છે. ઓક્ટોબર નવેમ્બરની ડિલિવરીની શરતે આ ભાવ બોલાય છે, જે મુજબ ચણાની પડતર સત્તાવનસો રૂપિયા જેવી થાય છે, જેને કારણે હાલ કોઈની ફોરવર્ડ વેપાર કરવામાં રસ નથી. આયાતી ચણા નવેમ્બર ડિસેમ્બર મહિનામાં આવશે અને જાન્યુઆરી મહિનામાં ભારતમાં કર્ણાટકના નવા ચણાની આવક ચાલુ થઈ જાય તેવા સંજોગોમાં ચણામાં જ્યારે જેને જરૂર પડશે ત્યારે જ ચણાની આયાત કરે તેવી સંભાવના છે. ઓસ્ટ્રેલિયામાં ચણાનો પાક બાવીસથી ત્રેવીસ લાખ ટન વચ્ચે આવે તેવો અંદાજ છે અને જેમાંથી પાંચથી છ લાખ ટન ચણા બાંગ્લાદેશ, પાકિસ્તાન સહિતના દેશમાં નિકાસ થશે, જ્યારે ભારત માટે પંદરથી સોળ લાખ ટન ચણા વધવાના છે, જે ભારતમાં જ નિકાસ કરવા પડશે. આ હતા મિત્રો મુંબઈના વેપારી. હવે રાજસ્થાન બિકાનેરના વેપારીની હાઇલાઇટ જોઈએ. ચણાની બજારમાં ભાવ બિકાનેર ચણા છપ્પનસો પચાસથી અકોલા છ હજાર રૂપિયા, ઇન્દોરમાં ઓગણસાઠસો પચાસ રૂપિયા અને દિલ્હી ચણાનો ભાવ અઠાવનસો રૂપિયા ચાલે છે. છેલ્લા થોડા દિવસથી ચણાની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. ચણાની બજારમાં જુલાઈ ઓગસ્ટ મહિનામાં હલચલ જોવા મળે તેવી સંભાવના છે. જુલાઈના પહેલા સપ્તાહથી બજારમાં તેજીની શરૂઆત થાય તેવી ધારણા છે. ત્રીસમી ઓગસ્ટ સુધીમાં દિલ્હી ચણાના ભાવ વધીને પાસઠસો રૂપિયા સુધી પહોંચે તેવી ધારણા છે. ચણાની બજારમાં અત્યારે ડિમાન્ડ એકદમ ઓછી છે અને આવક પણ ન જ બરાબર આવી રહી છે. સેલર વીક પણ વીક છે. ચણાની બજારમાં કોઈ જ મોટી મુવમેન્ટ અત્યારે દેખાતી નથી. નાફેડ દ્વારા જૂના ચણાનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ રાજસ્થાનમાં વેચવાલ નથી. જૂનો સ્ટોક જે થોડો પડ્યો છે, જેની ક્વોલિટી પણ નબળી છે, તેનું જ અત્યારે નાફેડ વેચાણ કરે છે. બીજી તરફ સરકાર ચાલુ સિઝનમાં ચણાના મિનિમમ સ્પોટ પ્રાઇસથી ખરીદી પણ કરી રહી છે.
અત્યાર સુધીમાં અઢી લાખ ટનથી વધુની ખરીદી થઈ ચૂકી છે. નાફેડને બહુ મોટી માત્રામાં ચણા મળે તેવા સંજોગો નથી. ચણાનો પાક આ વર્ષે સાઠથી પાંસઠ લાખ ટન વચ્ચે જ થાય તેવી ધારણા છે. આ ઉત્પાદનના અંદાજમાં માત્ર દેશી કાળા ચણાનો સમાવેશ થાય છે, જે સફેદ બીટકી કે બીજી કોઈ પણ જાતના સમાવેશ થતો નથી. ચણામાં હજી ખેડૂતો પાસે પણ દસ ટકા ચણાનો સ્ટોક પડ્યો છે, જે ચણા હવે ધીરે ધીરે બજારમાં આવે તેવી ધારણા છે. કઠોળની મિલો પાસે ચણાનો કોઈ બહુ મોટો સ્ટોક નથી. દેશના પોર્ટ ઉપર અત્યારે વટાણાનો સાડા ત્રણ લાખ ટન જેવો સ્ટોક પડ્યો છે, જ્યારે ચણાનો એક લાખ ટનનો સ્ટોક પડ્યો છે. આ સ્ટોક મુન્દ્રા પોર્ટ ઉપર છે. ઓસ્ટ્રેલિયામાં ચણાના વાવેતર સારા થયા હોવાથી અંદાજ છે. ફોરવર્ડમાં ભાવ પાંચસો એંશીથી પાંચસો નેવું ડોલર કોટ થાય છે, પરંતુ ખાસ કોઈ વેપાર નથી. ગયા વર્ષે ફોરવર્ડના વેપારમાં પાછળથી ઝઘડતા વધારે થયા હોવાથી આ વર્ષે આયાતકારોને પણ ફોરવર્ડ વેપાર કરવામાં રસ નથી. બ્રોકર અને મિલોને પણ ફોરવર્ડમાં કોઈ રસ નથી. પરિણામે વેપાર ખાસ કોઈ થયા નથી. કેન્દ્ર સરકારે કઠોળ વર્તમાન સ્થિતિ જોતા વટાણા સહિત દરેક કઠોળની આયાત કરવાની જરૂરિયાત નથી અને વટાણાની આયાત પણ બંધ કરી દેવી જોઈએ. એ તો આ મિત્રો રાજસ્થાન બિકાનેરના વેપારી. હવે આપણે જૂનાગઢ ગુજરાતના વેપારીને આવેલા જોઈએ. ચણાની બજારમાં ગુજરાત અને સમગ્ર દેશમાં સ્થિર થઈ ગઈ છે. ઓસ્ટ્રેલિયાથી ચણાની મોટી આયાત થાય તેવા સંજોગો હોવાથી ભારતીય બજારમાં ચણામાં હવે કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી. ઓસ્ટ્રેલિયામાંથી નવા ચણા ડિસેમ્બર જાન્યુઆરી મહિના સુધીમાં ભારતમાં આયાત થઈ છે. ચણાના ભાવ સૌરાષ્ટ્રમાં છપ્પનસોથી છપ્પનસો પચાસ રૂપિયા ચાલે છે. ઓસ્ટ્રેલિયાથી ચણાની આયાત કરવામાં આવે તો વર્તમાન ફોરવર્ડ ભાવ મુજબ પંચાવનસોથી છપ્પનસો રૂપિયામાં પડતર પડે છે. ફોરવર્ડના વેપાર અત્યારથી ચાલુ છે, પરંતુ કોઈ મોટી માત્રામાં આયાત વેપાર થયા હોવાની વાત સામે આવતી નથી. ચણાની બજારમાં આવક અત્યારે ઘણી ઓછી થઈ રહી છે. દરેક સેન્ટરમાં આવક ઓછી છે, પરંતુ હવે આવક થોડી વધે તેવી સંભાવના છે. ડંખી ચણા બજારમાં આવશે અને કંપનીઓ પણ હવે પોતાના સ્ટોકમાંથી થોડા ચણા વેચાણ કરે તેવી સંભાવના છે. ચણાની દાળ અને બેસનની બજારમાં પણ ઘરાકી ખૂબ જ સારી છે અને તહેવારોની સિઝન નજીક આવી રહી હોવાથી ચણાની બજારમાં આગામી દિવસોમાં ડિમાન્ડ વધે તેવી ધારણા છે. ચણાની દાળ અને બેસનમાં નિકાસમાં અત્યારે પેરિટી નથી. ઓસ્ટ્રેલિયામાં ચણાના વાવેતર ખૂબ જ સારા થયા છે અને આ ચણા ભારતીય બજારમાં જ આયાત થવાના છે. ભારતીય બજારમાં મોટી માત્રામાં આયાત થાય તેવી સંભાવના છે. દેશમાં વટાણાની પણ અત્યારે મોટી આયાત થઈ હોવાથી ચણાની બજારમાં ભાવ નીચા જોવા મળી રહ્યા છે. વટાણા અત્યારે બેસન કે બીજી આઇટમમાં મિક્સિંગ તરીકે વધારે વાપરવામાં લાગ્યા છે. વટાણાની ડ્યુટી ફ્રી આયાતને કારણે જ ચણાની બજાર કંટ્રોલ રહી શકી છે. આ હતા મિત્રો ત્રણ વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.